ઘણી વખત તમે લોકો મંદિરમાં ગયા હોય, હવેલીમાં ગયા હોય, દ્વારકાધીશના મંદિરમાં ગયા હોય, પણ ભગવાનની પાસે ઘણું બધું માગ્યું છે, પણ ભગવાનને કેને કેને માગ્યા છે? અને જેને જેને ભગવાનને માગ્યા છે એને આજે પણ મળે છે. ઘણી વખત માણસનો એક ભાવ હોય કે હવે એ સતયુગ થોડો છે તો હવે ભગવાન મળે, પણ આપણે ક્યાં માગીએ છીએ? રામાયણમાં તુલસીદાસજીએ કીધું કે ઘણી વખત કોઈને ભક્તિ કરવાનું કહીએ તો એ એમ કહે કે અત્યારે કંઈ અમારે ભક્તિ કરવાનો સમય છે? એ તો ગઢપણમાં ભક્તિ કરાય, અત્યારે યુવાનીની અંદર ભક્તિ કરવાનો ટાઈમ થોડો છે. આપણે એક દેશી ભજન એ ગાતા ને ગામડાઓમાં, તમે કદાચ અહીંયા વડીલો બેઠા છે અને સાંભળ્યું હોય કે ગઢપણમાં ગોવિંદ ગાઈશું રે, એ અમે ગઢપણમાં ગોવિંદ ગાઈશું, એ ગઢપણમાં ગોવિંદ ગાઈશું રે, એ અમે ગઢપણમાં ગોવિંદ ગાઈશું. પછી કોઈ જવાબ આપે કે ન આપે, એના જવાબ બીજી લીટીમાં એને એ બધા લોકો આપે કે ગાઈશું તો ગાઈશું, એ ગાઈશું તો ગાઈશું, નકર ગીહોડા ફૂંકતા જાઈશું રે, અમે ગઢપણમાં હે અમે ગઢપણમાં ગોવિંદ ગાઈશું રે, અમે ગઢપણમાં ગોવિંદ ગાઈશું. આ ઘીહોડા ફૂંકતા જઈશું એ ન સમજાય તો ગઈઢાઓને પૂછી લેજો. અંતકાલે ઈશ્વર યાદ નથી આવતા જો આખી જિંદગી ભક્તિ ન કરી હોય તો. એક બાપા ગામડા ગામની અંદર છેલ્લી પથારીએ અને બાપાને કીધું, બધાએ કીધું કે રામ બોલો, એટલે બાપા કે રીંગણા સંભળાતું નહોતું હવે. એટલે એક ભાઈને લઈ આવ્યા કે આ કોણ છે, એનું નામ રામ હતું. તો કે આ તો પસા કાકાનો દીકરો છે ને, પણ રામ નો બોલ્યા. છેલ્લે રામ પાત્ર લઈ આવ્યા કે આ શું છે, તો કે સકોરું, પણ રામ નો બોલ્યા. છેલ્લે પછી બાપા જે એક શબ્દ બોલતા હતા છેલ્લે છેલ્લે, વાહ સા વાહ સા, આટલું જ અવાજ નીકળતો હતો. પછી છોકરાએ કીધું કે બાપા એમ કહેવા માંગતા લાગે છે કે વાહ પૈસા ડાયટા છે, કારણ કે આખી જિંદગી બાપાએ કોઈને કાંઈ દીધું તો છે નહીં ગાયરું સિવાય. એટલે બાપા હવે એમ કહેતા લાગે છે કે વાહ ક્યાંક પૈસા ડાયટા છે અને ત્રણ ભાઈઓ વચ્ચે જે આવે એ બાપા બોલે એવું કાંઈક કરો, બાપા ગયા તો પૈસા યારે જા. એટલે ડોક્ટરને બોલાવ્યા, ડોક્ટરને કીધું કે બાપા બોલે તો કે હા, એક એવું ઇન્જેક્શન આવે દોઢ લાખ રૂપિયાનું, એ દોઢ લાખનું ઇન્જેક્શન મારવું એટલે બાપા સાત મિનિટ સુધી બોલે. એમ તો કે હા, પણ પછી નો બોલે કોઈ દી. એ કે કાંઈ વાંધો નહીં, હવે આમ થાય બાપા લગભગ સાતક મિનિટ જ રહેશે, જો એ સાત મિનિટમાં અમારું કંઈક સારું કરતા જાય. દોઢ લાખનું ઇન્જેક્શન માર્યું ને બાપા ઊભા થયા. ઊભા થઈને સાડા સાત મિનિટમાંથી સાડા પાંચ મિનિટ તો બાપાએ ગાયરું જ દીધી.
એ આવા છો ને ખબર નથી પડતી ને બુદ્ધિ વિનાના છો ને હું જાઉં પછી તમે બધું અહીંયા આ બધુંય વાપરી નાખશો ને કાંઈ વધવા નહીં દ્યો ને એવું કેટલું કીધું. છોકરાએ કીધું કે બાપા એક લાખ ને બાવીસ હજાર પૂરા થઈ ગયા છે દોઢ લાખમાંથી, હવે બે એક મિનિટ વધી છે, તમે ઓલું કહેતા હતા એ કયો, શું કયો છો? તો કે ઈ જ કહ્યું નો કહું છું કે તમે બધા બુદ્ધિ વિનાના છો, કાંઈ વધવા નહીં દ્યો. આ જો વાછડો સાવેણી ચાવે છે, વાછડો સાવેણી ચાવે છે, વાછડો હાવેણી વાહ સા હમ દોઢ લાખની પડી હાવેણી. બાપાએ કાંઈ દીધું નહીં, જાતા જાતા હાવેણીના દોઢ લાખ થયા. ઈશ્વરની કૃપા હોય એને જ જીવનમાં ભક્તિ થઈ શકે અને અંતકાલે રામ પણ બોલાઈ શકે. એ દોઢ લાખમાં દસ વખત રામ બોલ્યા હોત તો એ દોઢ લાખ વસૂલ હતા. પણ એવું ન વિચારતા કે અંતકાલે છેલ્લે બે વાર નામ લઈ લેશું અને મુક્તિ મળી જશે, એમ નથી મળતી ભાઈ. આખી જિંદગી જ્યારે ભક્તિ કરી હોય ત્યારે છેલ્લે મુક્તિ મળે છે. આવો આગળની સુંદર જ વાત આપણા સૌના હૃદય મંદિરિયાની અંદર જે ઠાકોરજી બિરાજમાન છે એમને યાદ કરી.